વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. વડોદરા શહેરમાં પાણીનું મુખ્ય સ્ત્રોત તરીકે વડોદરા શહેરને પાણી પૂરતું પાડ પૂરું પાડતું આજવા સરોવરમાં આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસી રહેલા સતત વરસાદને કારણે આજવા સપાટીનું સ્તર બસો અગિયાર પોઈન્ટ અડસઠ ફૂટ આવી આવી ચૂક્યું છે. આજવા સરોવરની સપાટીને પંદરમી ઓગસ્ટ સુધી બસો અગિયાર ફૂટનું લેવલ મેન્ટેન કરવા માટે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તો તેના લીધે ત્યાંને ત્યાં વિશ્વામિત્રી નદીના જે જળ સપાટી છે તેમાં વધારો થયો છે. હાલમાં વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે, જેનું અત્યારે હાલમાં બાર ફૂટ વિશ્વામિત્રીનું લેવલ આવી ચૂક્યું છે. વરસાદી માહોલમાં હવામાન ખાતા દ્વારા આપવામાં આવેલી આગાહીના પગલે વડોદરા શહેરમાં પણ ત્યાં ત્યાં ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું હતું, પણ આજે બપોર બાદ વરસાદે વિરામ લેતા હાલ પૂરતું વડોદરાના માથે કોઈ હાલ પૂરતું વડોદરાનું વરસાદનું વિઘ્ન જણાતું નથી. India News, Himanshu Joshi.